બે જણાની લડાઈમાં છોડવવા આવેલ યુવકને મોત મળ્યું છે. કામરેજના ખોલવાડ ગામે આ ઘટના બનવા પામી હતી. હત્યા કરી હત્યારો લોકોની વચ્ચેથી ફરાર થયો હતો. જો કે હત્યાની ઘટના સીસીટીવી ફૂટેજમાં કેદ થઈ હતી. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ હાથ ધરી છે. કામરેજના ખોલવાડ ગામ ખાતે આવેલા ઓપેરા પેલેસ કોમ્પ્લેક્સની બહાર 70,000 રૂપિયાની લેતી દેતીને લઈ વૈભવ સિંગાડા અને પ્રફુલ્લ ડોબરિયા વચ્ચે બોલાચાલી ચાલી રહી હતી. જો કે થોડા સમય બાદ બોલાચાલી ઉગ્ર બનતા બંને વચ્ચે મારામારી અને હાથાપાય શરૂ થઈ હતી. જાહેર થતી મારામારીને લઈ લોકટોળું ભેગું થયું હતું. બંને મારામારી કરી રહેલા વૈભવ અને પ્રફુલ્લના મિત્ર શૈલેષભાઈ વસોયા બંને ઝઘડી રહેલ બંને મિત્રોને છોડવવા પ્રયત્ન કરી રહ્યા હતા. જો કે અચાનક જ હાથમાં રહેલા ચપ્પુથી શૈલેષ વસોયા પર ઘા કરી દીધો હતો. શૈલેષ વસોયાને ચાકુનો ઘા છાતીના ભાગે વાગી જતા શૈલેષ વસોયા ત્યાં જ ઢળી પડ્યો હતો. જો કે સારવાર મળે એ પહેલા જ શૈલેષ વસોયાનું મોત નીપજ્યું હતું. સમગ્ર ઘટનાની જાણ કામરેજ પોલીસને થતાં કામરેજ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. હત્યાની આખી ઘટના કોમ્પ્લેક્સ બહાર લાગેલ સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. કામરેજ પોલીસે સીસીટીવી ફૂટેજ કબજે કરી હત્યા કરી ફરાર થયેલા વૈભવ સિંગાડાને ઝડપી પાડવા તજવીજ હાથ ધરી છે.
કામરેજ તાલુકાના ખોલવડ ગામે એક હત્યાનો બનાવ બનેલ છે, જેની સમગ્ર હકીકત એવી છે. ખોલવડ ગામે આવેલ ઓપેરા પેલેસમાં રહેતા પ્રફુલભાઈ ઉર્ફે મુન્નાભાઈ રઘુભાઈ ડોબરિયા નાઓ તેમના મિત્ર વૈભવ ફુલાભાઈ સિંગાળા પાસે અંદાજિત રૂપિયા 70,000ની માંગણી કરતા હતા, જે તેમણે આપેલા પૈસા રૂપિયા પરત માંગતા હતા. આ રૂપિયાની લેતી દેતીની બાબત દરમિયાન અચાનક બોલાચાલી થતાં, ઝઘડો થતાં આરોપી વૈભવ ભુલાભાઈ સિંગાળા નાઓએ પોતાના પેન્ટમાં રહેલ ચપ્પુ ધારદાર હથિયાર વડે અચાનક હુમલો કરી દેતા સાથે રહેલ શૈલેષભાઈ માધાભાઈ વસોયા નાઓ બંને વ્યક્તિના પરિચિત હોવાથી ઝઘડાનું સમાધાન કરવા માટે વચ્ચે પડેલા. તે દરમિયાન આરોપી વૈભવ ફુલાભાઈ સિંગાળા નાઓ દ્વારા પોતાના હાથમાં રહેલ ચપ્પુ વડે શૈલેષભાઈ માધાભાઈ વસોયાના છાતી પર હુમલો કરી દેતા શૈલેષભાઈ માધાભાઈ વસોયા સ્થળ પર જ મરણ ગયેલ છે. તેમજ પ્રફુલભાઈ ઉર્ફે મુન્નાભાઈ રઘુભાઈ ડોબરિયાના પડખાના ભાગે તથા ડાબા હાથના ભાગે ચપ્પુના ઘા વાગેલ છે. જે બાબતે કામરેજ પોલીસ સ્ટેશન ખાતે આઈપીસી કલમ 302, 324, 504, 506(2) તથા જીપી એક્ટ 135 મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. આરોપી હાલ ફરાર છે. તમામ દિશામાં ટીમ મોકલી આરોપીને જલ્દીમાં જલ્દી પકડવા માટે તજવીજ ચાલુ છે.
સાહેબ, સીસીટીવી કોઈ આના વાયરલ થયા છે?
ઓપેરા પેલેસ ફ્લેટના કેમ્પસમાં લગાડેલ સીસીટીવી કેમેરાના ફૂટેજ હાલ કબજે લેવામાં આવેલ છે.
Bureau report, RN News, Kamrej.